ભુજ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ યુવા પાંખ દ્વારા ભુજ ખાતે અખિલ કચ્છ નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં ફાઇનલ મેચ ડીવીડી 11 અને ઓમ 11 વચ્ચે રમાઈ હતી, જેમાં ડીવીડી 11એ વિજય મેળવ્યો હતો. ખાસ કરીને બ્રહ્મ સમાજના યુવાનોને રમવાની તક મળે તે માટે ખાસ આયોજન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં 10 જેટલી ફ્રેન્ચાઇઝી દ્વારા ઓક્શનથી ખેલાડીઓ લઈને ટુર્નામેન્ટમાં ભાગ લીધો હતો. ટુર્નામેન્ટના આયોજનમાં સમસ્ત બ્રહ્મ સમાજ યુવા પાંખના કાર્યકરોએ જહેમત ઉઠાવી હતી. ફાઇનલ મેચમાં દાતા પરિવારના શ્રી જગતભાઈ વ્યાસ, તીર્થ વ્યાસ, અધિક કલેક્ટર શ્રી મિતેશભાઈ પંડ્યા, ભુજ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજના પ્રમુખ રાજેશભાઈ ગોર, શ્રી અનિલ જોશી, ધર્મેશ જોશી, નિખિલ જોશી, નિશાંત ગોર, કનૈયાલાલ અબોટી, હસ્તીનભાઈ આચાર્ય, અશોકભાઈ આચાર્ય, Chanchal News ના સંજયભાઈ ઉપાધ્યાય, ડોક્ટર મિલિંદ જોશી સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે વિજેતાઓના ઇનામોનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ તબક્કે સમસ્ત ભુજ તાલુકા યુવા પાંખના પ્રમુખ અનિકભાઈ જોશી સહિતની ટીમે જહેમત ઉઠાવી હતી. કાર્યક્રમનું સંચાલન ચિન્મય ભટ્ટે કર્યું હતું. ઉપસ્થિત મહાનુભાવોએ સુંદર આયોજન બદલ આયોજકોને અભિનંદન પાઠવ્યા હતા.